નમસ્કાર મિત્રો અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજે આપણે વાત કરવાના છીએ ફોજીના પત્ની સાથે બનેલ સત્ય ઘટના થોડા વર્ષ અગાઉની આ વાત છે ઝાલાવડની ધરા પર મૂળી તાલુકાના ટીકર ગામમાં મોહનબા નામક એક રાજપૂતાણી પોતાના ત્રણ મહિનાના પુત્રને ઓસરીમાં રાખેલા ઘોડિયામાં ઝુલાવી રહી છે પતિ દિલીપસિંહજી સૌહાણ હજી હમણાં જ સરહદ પર શહીદને વર્યા છે માતૃભૂમિની રક્ષા કાજે એણે પોતાના પ્રાણ ન્યુસાવર કરી દીધા છે પોતાના લાડકાનું મોઢું એ ભાળી શક્યા નથી મોહનબાના ગર્ભમાં પુત્ર ઉસરી રહ્યો અને એ જ ટાણે બાપ સરહદ પર દુશ્મનનો સામે રાજપૂતી રીતને ઉજળી કરીને દિલીપસિંહજી સોહાણ અમર શહીદને વર્યા હતા ઘરના ફરિયાણી સુંદરતા અને શોકસાઈ ઉડીને આંખે વળગે તેવી છે આંગણામાં તુલસીના છોડ મહેકી રહ્યા છે ચીતળ સાંઈડો આપે એવા વૃક્ષો છે અને પરંપરાગત લીપણ ગૂંથણથી કચાયેલા ક્ષત્રિયાણીના હાથોએ નાનકડા ઘરને અનેરી સુંદરતા આપી હતી ઓસરીમાંથી ધીરે સાધે હાલડાના સૂરો સંભળાય છે બરાબર એ વખતે સુરેન્દ્રનગરના કલેક્ટરશ્રીનો કાફલો આ સત્રિયાણીના ઘર આગળ આવી પહોંચે છે ઝાંપો ખોલીને કલેક્ટર આગળ વધે છે ફળિયાની મોહકતા તરફ ઘડીકભર એ જોયા કરે છે ત્યાં અંદરથી ફરી સપ્ત સિંધુના સૌમ્ય રંગે રંગાયેલ હોય એવા સુંદર સૂર સંભળાય છે તલવારો જોશે રે વીરાને તલવારો જોશે રે માથા પાપીઓના રોળાવને તલવારો જોશે રે કલેક્ટર ઘડીભર થંભી ગયા આ અપૂર્વ ખુમારીભર્યા સુરોથી એ આફરીન પોકારી ઉઠ્યા અને સાથે થોડું આચર્યન પણ થયું કેમ કે પોતે તો એવી ધારણા બાંધેલી કે શહીદની આ સ્ત્રી આંસુ સારતી બેઠી હશે રડતી કકળતી હશે પણ અહીં તો એવું એથી સાવ ઉલટું જ હતું પોતાના પારણે ઝૂલતા બાળને એ તો ઉલટી ખુમારીના પાઠ ભણાવી રહી હતી આંગણામાં અવાજ થતાં મોહનબા બહાર આવ્યા કલેક્ટરે એના મુખ સામે જોયું ગોરવર્ણિ લાલીમાપ પર એક અપૂર્વ તેજ ઝંગારા મારતું હતું આંખો આ સત્રિયાણીમાં સૌમ્ય અને રોદ્ર એમ બંને ભાવ એકસાથે વચી રહ્યા હોવાનું સ્પષ્ટપણે દર્શાવતી હતી ધીમે રહીને કલેક્ટરે કહ્યું બહેન આપના પતિએ દેશ માટે અમૂલ્ય બલિદાન આપ્યું છે એના પ્રાણત્યાગને દેશ ક્યારેય નહીં ભૂલી શકે મોહનબા સાંભળી રહ્યા તેણે કલેક્ટરની સાથે આવેલ માણસો પર એક અસટતી નજર ફેરવી એમના એ બલિદાન માટે કલેક્ટર પોતાના હાથમાં રહેલો ચેક કાગળ આગળ ધર્યો સરકારે આપના ભરણપોષણ અને ગુજરાન માટે આ પચાસ હજાર રૂપિયા આપ્યા છે મોહનભાઈએ કલેક્ટરના હાથમાં રહેલા શેક સામે નજર કરી પછી તેણે શેક હાથમાં લીધો અને બધાના દેખતા ચેકને ફાડી અને એના ટુકડા ફેંકી દીધા કલેક્ટર સમેતના માણસો આભા બનીને જોઈ રહ્યા અરે પણ તમે ફાડી શા માટે નાખ્યો બા આ તો સરકારે આટલા આપ્યા છે તે મારી મજબૂરી છે બાકી જો ઓછા થતા હોય તો હું મારા ઘરના થોડા ઘણા ઉમેરું કલેક્ટરે કહ્યું મોહનબા થોડી વાર કલેક્ટરના ચહેરા સામે તાકી રહ્યા પછી બોલ્યા ભાઈ મારો ધણી કોના માટે કુરબાન થયો છે માં ભોમ માટે બસ તો પછી જે દીકરા એની મા માટે થઈને શીશ કપાવે એની વહુવારું જો પૈસા ખાવા માંડે ને તો ફરી આ દેશમાં એવો કોઈ માડી જાયો ના જન્મે ભાઈ રાજપૂતાણીની બોલી રહી એના એક એક શબ્દે કોઈ દિવ્ય વાણી જરી રહી હતી કલેક્ટર એની ખુમારી જોઈ જ રહ્યો રાજપૂતાણીની આંખોમાંથી ઝરતા તે જ સામે નજર નાખવાની કોઈની હિંમત ના રહી આખરે માંડ કરીને કલેક્ટર બોલી શક્યો પણ બા તો આપને અમે વળતર કઈ રીતે આપીએ એના જવાબમાં ઝાલાવાડની એ ક્ષત્રિયાણીએ ઓસરીમાં રહેલા પારણા સામે આંગળી સિંધી અને બોલી વળતર કલેક્ટર સાહેબ આ પારણામાં ઝૂલતા મારા સાવજને એ વીસ એકવીસ વર્ષનો થાય ને એટલે મિલિટરીમાં ભરતી કરાવજોને એને સરહદ પર લઈ જજો અને મારો આ લાડકો એના બાપને માર્ગ હાલીને પચાસ પચાસ પાકિસ્તાની દુશ્મનોના માથા વાઢીને આવે ને ત્યારે એના બાપના મોતનું વળતર મળે સાહેબ બાકી પચાસ હજાર કે પચાસ કરોડ રૂપડીમાં આ ક્ષત્રિયના ખોરડાનું વળતર ન વળે સાહેબ અમારે મન રૂપિયા કરતાં બલિદાન વધુ મોંઘાશે રાજપૂતાણીની આંખમાંથી અંગારા ઝરતા હતા કલેક્ટર અને એની સાથેના માણસોને આ સ્ત્રીમાં સાક્ષાત દુર્ગાના દર્શન થતા હતા આ જોગમાયા સામે બોલી પણ શું શકાય જગદંબાના સ્વરૂપ જેવી ભાસ્તી સ્ત્રીને બધા મનોમન વંદન કરી રહ્યા આ પ્રસંગ સત્ય ઘટનાનો છે સુરેન્દ્રનગરના મૂળી તાલુકાના ટીકર ગામમાં રહેતા સોહાણ શાખાના કારડિયા રાજપૂતોમાંથી વીર શહીદ દિલીપસિંહજી ડાયાજી સોહાણ કારગીલ યુદ્ધ વખતે શહીદ થયા હતા મિત્રો તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો આભાર મિત્રો